તમને મને ઉપદેશ આપે કે વાલા, ગમે એવી વિપત્તિ આવે તમારું મારું મન ક્યારે ડગવું ન જોઈએ. વાલા, તને જે લાગે કર, આનંદ, મારા મનને નહીં ડગવા દે. આપણી ઉપર વિપત્તિ ના આવે કોની ઉપર આવે? પણ બાપ એની પર વિશ્વાસ. વાલા, કાલે હું ક્યાં હતો ને આજે મને ક્યાં બેહાડ્યો, ક્યાં લઈ આવ્યો, કાલે હું ક્યાં હતો? આ એની કૃપા અને એની કૃપા. હા, તમારો પુરુષાર્થ છે, તમારી મહેનત છે, તમે આગળ જઈ શકો, એ પ્રભુની કૃપા. પણ બાપ મહેનત તો બધા કરે. હવે ગરીબ માણસ ઘઉંની ગુણી ઉપાડી ત્રીજા માળે મૂકી છે, એ મહેનત. પ્રભુ દ્વારકાથી કંઈક ને કંઈક કમી રાખે બાપ. ઘઉંની ગુણી જે ઉપાડી શકે ને એ ખરીદી ન શકે, અને ખરીદી શકે એ ઉપાડી ન શકે. આ નિયમ છે. કોઈ ઉપાડી શકે ખરીદી ન શકે, ખરીદી શકે ને એ ઉપાડી ન શકે. તમે ઘઉંની ગુણી ખરીદી શકો, લઈ ન શકો. ગરીબ માણસને કહો ત્રીજા માળે મૂકી જાય, ત્રીજા માળે મૂકી જાય ત્યારે સમજવાનું એને ઉપાડવાનું સામર્થ્ય આપ્યું, તમને ખરીદવાનું સામર્થ્ય આપ્યું. પ્રભુ એ આગળ જાઓ ને એમ ભગવાન તમને આગળ લઈ જાય પગથિયું. પણ એક વસ્તુ ધ્યાન ધ્યાન રાખીએ, અમે પગથિયા ઉપર ચડીએ. જ્યારે પગથિયા ઉપર ચડીએ ને ત્યારે એક વસ્તુ ધ્યાનમાં રાખવી, મારા વાલાને ન ભૂલવું, મારા પ્રભુને.